સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2024માં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ Mukhi ફિલ્મ હવે યુટ્યુબ ઉપર અપલોડ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Mukhi ફિલ્મ 2024માં રિલીઝ થયેલી એક સોશિયલ એક્શન ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મ સત્ય ઘટના ઉપર આધારિત હતી. આ ફિલ્મને કલ્પેશભાઈ દેસાઈએ ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળી હતી, જેમાં જીત ઉપેન્દ્ર, કૃષ્ણ ઝાલા, ઈશ્વર સમીકરજી, દીપક તુરી જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. અને Mukhi ફિલ્મમાં જીત ઉપેન્દ્રજીએ મુખીનું પાત્ર પ્લે કર્યું હતું અને આ ફિલ્મની કહાની સમાજ સાથે જોડાયેલી છે. આ ફિલ્મમાં દહેજ પ્રથા અને આજના સમયના યુવાનો જે નશામાં અને દારૂમાં ધૂત રહેતા હોય છે અને પોતાનું જીવન બરબાદ કરતા હોય છે, તે પ્રકારના સોશિયલ મેસેજની સાથે આ ફિલ્મ બની છે. અને આ ફિલ્મમાં જીત ઉપેન્દ્રજી મુખીનો રોલ પ્લે કર્યો છે. તેઓ સમાજના સુધારા માટે લડાઈ કરતા જોવા મળી રહ્યા છે. અને હવે ફાઇનલી આ Mukhi ફિલ્મ આપ સૌને યુટ્યુબ ઉપર જોવા મળી જશે. અને આપ સૌ આ જીત ઉપેન્દ્રજીની Mukhi ફિલ્મને જોવા માંગતા હોવ તો આ ફિલ્મ આપ સૌને દેવી નીલ ફિલ્મ પ્રોડક્શનના યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મ આપ સૌને એકદમ ફ્રીમાં જોવા મળી જશે. આપ સૌ જીત ઉપેન્દ્રજીની આ Mukhi ફિલ્મને યુટ્યુબ ઉપર એકદમ ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌ આ Mukhi ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.